નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના માલસર બ્રિજની બિલકુલ અડીને બ્રિજની દિવાલોની બાજુમાં ગાડા બાવળ આકડાના વૃક્ષો ઊગી નીકળતા રાહદારી અને વાહન ચાલકોમાં રોષ. શિનોર તાલુકાના માલસર બ્રિજની બિલકુલ આજુબાજુમાં આવેલા ગાંડા બાવળો આંકડા ઉગી નીકળતા હાલ ચોમાસાની ઋતુ પહેલા તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં હાલ તંત્ર દ્વારા સમાચાર રોડની બાજુમાં આવેલા ગાડા બાવળના પ્રસિદ્ધ થતા તંત્રએ જાણે માથેથી દાન ઉતારી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે બ્રિજની દિવાલ હોય છે ત્યાં ગાંડા બાવળોને આંકડા ઉગવવાથી અગાઉ ચોમાસું આવતું હોય ત્યારે એની વહેલી તકે જો સફાઈ કરવામાં નહીં આવે તો આ બ્રિજની દિવાલોને ઘણું નુકસાન થઈ શકે એમ છે. તો તંત્ર દ્વારા આના વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Jesal Vasava, Shinor Samachar news, Shinor.
ગવર્મેન્ટે કરોડો રૂપિયાના ખર્ચે ગ- બ્રિજ બનાવ્યો છે અને પહેલી વખત ઇન્ટરવ્યૂ આપ્યું બધાએ તો આ ગાડા બાવર રોડની ધારમાં સાફ કર્યા, પણ જે દ- દિવાલની અલેડીની જે ગોંડા બાવર છે તે બિલકુલ સાફ કર્યા નહીં. આજે ચોમા વરસાદનો ટાઈમ થઈ ગયો છે, હવે એને ખેડે નહીં, એ સાફ નહીં કરે તો આ દિવાલની મય પેહી જશે અને પછી વચ્ચે પછી આવવા જવાના તકલીફ રહેશે. તો ગ- તંત્રને જાણ થાય કે ભાઈ આ વહેલી તકે આ ચોમાસા પહેલા આ ગોંડા બાવર છે એ બધા ખેડી લેવડાવે, તો તંત્રની બધાની માંગ છે કે ભાઈ સાફ સફાઈ થઈ જાય એમ.